જય માતાજી સૌને. માનની શ્રી શંકરસિંહ બાપુ, શ્રી કેસરીદેવસિંહજી, માનની શ્રી અકુભા માંધાતાસિંહજી, માનની શ્રી રાજેન્દ્રસિંહ રાણા, માનની શ્રી કિરીટસિંહજી, સૌ સમાજના વડીલો અને સેવક ધુણિયા પરિવાર. મારા પરિવારથી બહુ જૂનો નાતો છો. પ્રવીણસિંહના મોટા ભાઈ છે ને ભીખુભા, મારા મિત્ર હતા 40 વર્ષ પહેલા. ભણેલા બહુ ઓછું હતા, પણ કે વિચાર બહુ ઊંચા હતા કે મારે ભાઈઓને ભણાવવા છે અને બહુ આગળ વધારવા છે. તો પ્રવીણસિંહ એવું નામ કર્યું. પ્રવીણસિંહ પણ મને 35 વર્ષથી પરિચય છે, બહુ ઉમદા વિચારક છે. અત્યારે સેવક ધુણિયાના લંડનમાં ઘણા છો. અને સૌથી મહત્વની વાત તો એ છે કે સેવક ધુણિયા છે ને દલ જાડેજા છો ને, એટલે ભાણજી દલ હતા ને એ પહેલા વ્યક્તિ હતા બાપુ જેને અકબરને હરાવ્યો હતો 1630માં જુનાગઢની લડાઈમાં અકબરને હરાવી. અને અત્યારે જે જામજોધપુર તાલુકો આખો છે ને એ જુનાગઢના બાદશાહ પાસેથી મળ્યો તો જામ સતાજીને, અને અકબરના 500 ઘોડા અને 52 હાથી લઈ લીધા હતા. એટલે આખા ભારતમાં અકબરને હરાવવાનો એક વીર પુરુષ હોય સૌથી પહેલા તો ભાણજી દલ હતા. કારણ કે જામનગર જિલ્લાના જે રાજપૂતો છે વિશ્વના સૌથી ફિયર્સ ફાઇટર, સૌથી શૌર્યવાન વ્યક્તિઓમાં છે વિશ્વમાં. હો, તમે ઇતિહાસ વાંચો તો ખબર પડે. એમાં દલ જાડેજા અને બધા જામ ખંભાળિયા અને બારાડીમાં જે બધા છે ને પીએસ જાડેજા, હકુભાની બધા અમથા નથી આજે તોફાન કરતા કઈ, એટલે એના જીન્સમાં છે. અને most fierce fighters of the world એમાંના છે. એટલે એમને જે હમણાં કોઈએ કીધું કે 50 વર્ષ પછી બાપને યાદ કરવો બહુ અઘરું છો. આપણે તો બે હમણાં ત્યાં આવ્યું હતું કે ઓલા એક છાપા જાહેરાત આવી રાજકોટમાં કે બાપનું બેસણું 8 થી 9, સમજ્યા? એટલે મેં કીધું, મેં ફોન કર્યો, મેં કીધું અમદાવાદથી આવું તો 4 કલાક થાય, તે એવું કેમ રાખ્યું છે? એટલે કે પછી શું ટાઈમ બગાડો, પછી ફેક્ટરી જવાનું હોય. કીધું તારા બાપાએ તને કેટલા પૈસા આપ્યા? કે 500 કરોડની મિલકત આપી છે. તો 500 કરોડની મિલકત આપી તો 12 દી ફેક્ટરી બંધ રાખ્યા, તારા બાપાનું શું જાતું તું? કીધું યુ યુગ આવ્યો, એ યુગ આવ્યો છે, એમાં બધા યાદ કરવા વડીલોને, એટલે એમને પિતૃ તર્પણ રાખ્યું છે. એટલે હું ભારજી દલને યાદ કરું છું, જે હજારો માથા દીધા છે દલ જાડેજાઓએ આ ભૂમિની રક્ષા કરવા માટે, એનું પણ આપણે તર્પણ કરવું પડે. આજે એક આપણે બધાને બહુ સારા વક્તાઓ માનનીય શ્રી શંકરસિંહ બાપુ, શંકરસિંહ બાપુનો મારા ઘણા વર્ષો જૂનો પરિચય છે અને એ બહુ લાગણીવાળા વ્યક્તિ છે, ના કોઈ દી ભૂલતા નથી. 40 વર્ષ 50 વર્ષ જૂની ઓળખાણ હોય તો ગમે ત્યારે બાપુભાઈ પહોંચી જાય અને કોઈ દિવસ નેગેટિવ વિચાર નહીં, એટલે હંમેશા સમાજને કાયમ એમને સાથ આપ્યો છે. એટલે બાપુની અલગ સ્ટાઇલ છે બોલવાની, કદાચ ખોટું બોટું લાગે તો ખોટું નહીં લગાડતા કે આપણા વડીલ છે એમ કહીને જવા દેજો, પણ બાપુ એક બહુ સારા વક્તા છે. માનનીય શ્રી કેસરીદેવસિંહ છે, માંધાતાસિંહજી છે, રાજેન્દ્રસિંહ રાણા પણ ભાજપના પ્રમુખ હતા 6 વર્ષ સુધી ગુજરાતમાં, અને 4 વખત મારી દ્રષ્ટિએ એમપી હતા, 5 વખત એમપી હતા. એટલે એ પણ બહુ સારા વક્તા છે. કિરીટસિંહજી છે, બધાય આપણે સાંભળવાના છે, આપણો વધારે સમય નથી લેતો, પણ બે વાત કહું છું બધી જગ્યાએ, એટલે તમને ખાસ કહું છું. એક છે, એક બાપની જમીન કોઈ દી વેચતા નહીં, કે મારા જેવો ભૂંડો કોઈ નથી હો, તો નામ કાઢી નાખી દરબારમાંથી, કારણ કે તમને ખબર નથી. હમણાં હું વાત કરતો તો યા ભાઈ પછી ત્યાં ગયો તો હરિપર, તો કે એક વીઘાના 50 લાખ થી કરોડ ભાવ છે. મેં કીધું પણ આ એક વીઘા માટે એક માથું કપાયું છે. આયા તમારે સિંહણ નદી છે ને, આયા 1606 માં લડાઈ થઈ હતી, સમગ્ર ગુજરાત એક બાજુ, એક બાજુ ખાલી જાડેજા રાજપૂતો, સમગ્ર ગુજરાત. બાદશાહ, અમદાવાદનો બાદશાહ, જુનાગઢનો બાદશાહ અમારે સામે 140 તોપ હતી, અમારી પાસે એકેય નહોતી. વિશ્વનો પહેલો દાખલો હતો કે 4 માણસો, તોગાજી સોઢા એની સાથે 3 દલ જાડેજા, 4 જણાએ 2.5 લાખની સેનાની વચ્ચે જઈને 140 તોપ નકામી કરી હતી. એ ટેકનોલોજી હવે માણસ જીતો તો પહેલી વખત વિશ્વમાં 1606માં. એટલે આ ભૂમિની તાકાત છે. એટલે એક વીઘો માટે એક માથું દીધું છે, એટલે તમે બાપની જમીન વેચતા નહીં, એ આપણી પહેલી ફરજ છે. ગમે તેટલા રિલાયન્સ વાળો દઈએ, આપણે નથી વેચવું. અને સરકારમાં જો જાય કદાચ તો પછી લેવાની ડબલ, અને બાકી તમે તમારે ત્રેવડ હોય તો બીજી જમીન લ્યો, બીજી જમીન લઈને વેચો. બીજું કહું છું વ્યસન. વ્યસન એટલા માટે કે આપણે ત્યારે વ્યસન કરતા હતા, એનું કારણ કે માણસ લડાઈમાં લડે તો અફીણ પીતા એટલા માટે કે લડાઈ લડે ને તો ઘા લાગે દોસ્તો, પાછો ન આવે કે મને ઓ બાપા દુખે છે, એટલે હોસ્પિટલ ફેરો ન થાય. બાળજી દલને 80 ઘાવ થયા હતા. કેટલા ઘાવ થયા હતા? 80 ઘાવ થયા હતા, તોય લડ્યા રાખ્યા હતા. એટલે અફીણ તમે પીધું હોય ને તો ગમે તેટલા ઘાવ લાગે તમને દુખાવો ન થાય, એટલે તમે ચાલુ રહી લડાઈ. ઘરે લડાઈ એટલે પાછું ન આવતું રહેવાય, નકર દરબારોમાં ઘરવાળી ઘરે ન આવવા દઈએ કે તમે પાછા આવ્યા છો ભાગી. એટલે યુગ હતો એટલે આપણે વ્યસન જરૂરી હતા એટલે કર્યા હતા. હવે વ્યસન રહેશે તો જમીને જશે ને બધું જશે, એટલે વ્યસન આપણે બંધ કરવા પડશે. કારણ કે નવરો હોય ને વ્યસન કરે, મારો અનુભવ છે. જમીન વેચીને પૈસા આવી ગયા એટલે કાંઈ ધંધો પાણી ન હોય, પૈસા હોય પણ ધંધો કાંઈ ન હોય, નોકરી ન કરે, કારણ કે હવે તો બાપુ થઈ ગયા, પૈસા આવી ગયા એટલે વ્યસન ચડે છે. એટલે વધારે આપનો સમય નથી લેતો. બહુ સારા સારા વક્તાઓ છે. માનનીય શ્રી હકુભા એટલે જે પણ હોય ભવ્ય કાર્યક્રમો કરવામાં એની માસ્ટરી છે. હું એક વખત તમે બેઠા હતા ને, મેં કહેતો હતો એ કે સાહેબ કે અફસોસ રહી ગયો. મેં કીધું શેનો હતો? કે હું બહુ ભણ્યો નથી. મેં સારું થયું એટલે મિનિસ્ટર થયા. હે, કારણ કે બહુ ભણ્યા હતો અમારી જેમ તો તમે બહુ તો માસ્તર થાત, પ્રોફેસર થાત, કા કારકુન થાત. પણ એમનું જે ફોલોઅપ છે, એમની જે યાદ શક્તિ છે અને સમાજ પ્રત્યે જે લાગણી છે, એટલે ખરેખર એમ ભાઈ એવી રીતે થઈ ગયા છે કોકની પાસે લખાવી. એટલે જે એક કામ તમે ચીંધો ને હકુભાને, એક કામ નાનું તો આપણે ભૂલી ગયા હોય, સવારે 8 વાગે ફોન આવે, સાહેબ ઓલું શું કર્યું, એટલે આપણા કામનું ઈ ફોલોઅપ કરે. આવો રાજનેતા શંકરસિંહ જોડ પારખી લીધા હતા. પેલી ટિકિટ શંકરસિંહ દીધી તો અમને, શંકરસિંહ શરૂઆતમાં પારખી લીધા હતા. પેલા મેં પારખા તો બાપુ યુવા સંઘના પ્રમુખ બનાવ્યા હતા, પછી તમે એને પારખા. બધા નથી કિંમત કરી શકતા, પણ એવો એક વ્યક્તિ છે કે જે હોમાં હોરા નીકળે, એને જો ટેકો હોય સમાજનો તો એ હોમાં હોરા નીકળે, એવો એમનો કુદરતી એમાં આવડત છે, એવું ફોલોઅપ છે અને એવી લાગણી છે ઊંડી. એટલે પ્રવીણસિંહજી અને એના પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે આવો સરસ કાર્યક્રમ કર્યો, વળવાની યાદ કર્યા ને આજે આ ધરતીમાં આવવાનો મોકો મળ્યો, દળ જાડેજાની ધરતીમાં, કે જામનગરના જે રાજ ટેક્યું હતું એના બે હતા મુખ્ય હાથ, એક દળ જાડેજા અને સોઢા રાજપૂત. અને એ બધા જે જામ ખંભાળિયા બારાડીને બધા છે ને, ડુંગરાણી જાડેજા બીજા ઘણા છે, કાના છે, કબ્બર છે, આપા બધા જાડેજાઓ છે ને, ખપીજાવાળા એ જ હતા બધા, કે સૈનિકો સાચા એ હતા. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી, જય ભારત વર્ષ.